નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં સૌથી ઊંચા જીરુના ભાવ બેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ત્રણસો સુધીનો સુધારો જીરુની બજારમાં દેખાઈ રહ્યો છે. સાથે જ મગફળીની બજારમાં પણ આજે તેજી જોવા મળી રહી છે. તેમજ અન્ય જણસીના ભાવમાં પણ આજે સુધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર પચાસથી બેતાલીસો રૂપિયા, રાયડો બારસો સાઠથી તેરસો ને આડત્રીસ રૂપિયા, એરંડા તેરસો દસથી તેરસો ને ઓગણપચાસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી બાવીસો ને પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસો એકાવનથી ચૌદસો ને એંશી રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ને ચુમ્મોતેર રૂપિયા અને વરિયાળી એક હજાર છપ્પનથી બારસો ને અઠ્ઠાવન રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.